જય માતાજી. આજે મારો બર્થડે આવે છે. જે બર્થડે નો વિડિયો તો એ તમે જોતા હોય જશો તો સબસ્ક્રાઇબ કરો તો ભૂલતા નહીં. જય માતાજી. એ તાઈ મારા ગાડીમાં પાણી વાળવાનું હતું, અમે ન્યા ખામી કા દેજે. મેં સંતા કીધું તો મેં સર મારા પાણી આપો, પાણી આપો, મેં ગાજે હું કઈ દો, પાણી નહીં આપતા. અમે સાહેબ પાણી ના આપી તો આ બંકો માથાનો ભમરો હા, આથાનો છૂટો હા. પાવ એ હો પાયો હો. અમા મો આવો આ ભાઈ ને ખામી કાઉ. એ છોકરાને કીધું તો, છોકરા તો આ ને ખામી કા, ને ખામી કા. આ છોકરો વાપરતો નહીં. ભાઈ કે આ કાકા આજો પૈસા, આજો પૈસા, તો આઈને આપવાના. મેં ડોશીને કીધું તો, ડોશી તું આય આય. આ ડોશી તો વાપરતું નહીં. એ કે મફુ કાકાનો જીનો શીરો કઈ ખાઓ હો. અમે એ છોકરાને કીધું તો, છોકરા તું પાયો બધો આય, પાયો બધો આય. આ છોકરો નહીં વાપરતો. અમે ઘેર જવા દેજે. એવો થાક આજે હોય, એવો થાક આજે કોઈ કે ઊભો ના આવું. અરે તાઈ એવી ભૂખ લાગી હે, આ પેટ ઊંડે બોળી. છોકરા, પોને ભરતા જે કોમ કા આબુ નહીં. આ છોકરા બાય જે.
આવો કાકા, બોલો કાકા.
આ છોકરા, તું ભાઈઓ હવે કા તો આવતો નહીં, અમે સબ પોને નહીં આવતા. આ કા પોને આવવાનું હો.
ચમ ઉમેશ પાણી નહીં હાલતા? એટલે આપણે મફત પાણી લઈએ છીએ.
આ છોકરા, પોને તો બાબા, આ હું શેતામાંથી આવ્યો હું, તું પોને નહીં પાતો.
આ હો કાકા, ભૂલી ગયો. હા, લો કાકા પાણી. એવું નહીં, એક જ ગુંઠા ધરાઈ રહ્યા.
હા. આ છોકરા, તારી માયા તારી જેવી હા, આ તું એ તારી માં જેવો હી. આ તું આ કોમ કા તો નહીં, તારી માં વાયકા નહીં આપી મારી નાખો બેટા. આ મારું નામ રોશન કર રહી હો.
ચકુબેન અને પછી ચકુ નોમ રોશન કરવા દઈ.
હામો.
મારી માઈ કમ બેઠી એવી ફોન કેમ કરતા નહીં તમે?
નહીં કહો.
ચમ નહીં કહો? કે બેઠી બેઠી જાડી થાય પછી મફુ કાકા જી ખાઈ.
હગે ખાતી આપણે નહીં ખાવું.
કાકા, આજુ હુआ?
આ છોકરા, આ કશું નહીં ઘર છે.
ઘર તો મને ખબર હે કાકા. હું કહું, આજ તો તમારો બર્થડે હે, બર્થડે.
આ છોકરા, બર્થડે જેવો હોય ખબર નહીં પડતી.
શું કાકા ખબર નહીં પડતી? આ આટલી બધી ઉંમર ચોકા તમે ગાઢી હ. હવે નહીં બધા કેક લાવતા, ફુગ્ગા લાવતા, નહીં ફૂંકતા, પછી કહેતા હેપી બર્થડે ટુ you, એવું આવો કાકા.
આ છોકરા, હું તો ભૂલી જતી યાર, કાંઈ તારી.
ચમ તમને ખબર જ તો બર્થડે હે તમારે?
ના.
તો કાકા, હું જઉં તમારા માટે કેક લેવા અને ફુગ્ગા લેવા.
હા.
ને નંદા માસી તમે કહેવા જજો. હા, ને ઉમેર કાકાને કહેવા જજો.
હા. હા.
ને મારી માને તમે કહેજો ફોન કરી કે બર્થડે માં આવો.
આ છોકરા, મને ના ફોન કરવા દે તો કોઈ નહીં કરવાનો, નહીં કર. આ તું જા કે બર્થડે માં.
અરે કાકા, હું તો જાઉં, મારી માને તો કહેવું પડે તમારે બર્થડે હો.
હા.
હો, હું જાઉં.
હા. અયા તાઈ, આ છોકરો કહેતો તો, આ કાકા, તમે તમારા ડોશીને ફોન કરજો કરજો. અમે મારી ડોશીને ફોન કરી દેજે, મારો બર્થડે છે. હેલો ડોશી, મારો બર્થડે હા.
સાની હઈ આસો અત્યારે તો આજે આજે હો, મારો બર્થડે હા. હાવ ડોશીએ ફોપો કીધું, આ ડોહા મુ આવો, આ ડોશી નાઈ દાવો નાઈ દાવો, એક મગુ કાવે જીનો શિયો કઈ ખાવું જ છે, ઝાડું થાવું હો. અમે ફોન મેકતા દેજે. માર છોકરો કહેતો તો, કાકા તમે નાના માસી કહેવા જાજો જાજો. અમે કહેવા જાજે નંદા માસી, નંદા માસી,
ઓ અમિત કાકા આવો.
નંદા માસી, મારો બર્થડે છે, તમે આજે આ સોજી.
આજ હોજે બર્થડે હા?
હા.
આટલી ઉંમરમાં બર્થડે રાખ્યો હા?
આ નંદા માસી, અમે બોસ નહીં.
તમે વણેક તો છો, પણ આવું ના હારું લાગે. તમારા છોકરા મોટા મોટા થઈ ગયા હી અને તમારા ડોશી આવતી નહીં અને તમે
આ નંદા માસી બી ઊભો રહ્યો.
સા બેલે ઉભરો તો આવે જ કે તાણ ઉભરો ના આવે શું થાય તાણ? ચાલો
અમે ઊભો ભોય નાખો.
ના પડો ભૂઈસા. તમે બેહો, ચા પીને જો પછી હો.
હા.
આમ ચાકુ બેટા ફોન કર્યો કે નહીં?
આ સાસુ બેટા હજુ નહાને બધા ભરપાઈ.
નહીં પડી?
ના.
હા, આ તમારો છોકરો છે જો
એ આ બર્થડે ની કેક આવા ફુગ્ગા આવા.
કેક લેવા જોઈ.
હા.
અને તમારા આટલી બધી ઉંમરે અમિત કાકા હવે તો તમારો બર્થડે હારો ના લાગે. હું
હા, આખી નંદા માસી, તમે આવજો.
હારું હોજ હા ને
અમે ચા નહીં પીવો, મારે હજુ અમે સંદાઈ કહેવા જવાનું.
ચા પીવા નહીં રે આવું?
ના, અમે હજુ અમે સંદાઈ કહેવા જવાનું.
હા તમે જો, હા તમે હોજે આયો હો.
હા.
ઓ પાછા વાટ જોજો, પાછા એકલા એકલા ખાઈ ના જો કેક.
હા.
હારું જો તાર હો.
તમે હશે તમે બર્થડે ઉજવશું.
એ હારું હો.
હા.
હાર જો. હવે આટલી ઉંમરમાં વાન હું બર્થડે હારો લાગતો હશે? હવે કિસ્સા હજી તો મારા બીજા કહેવા જવાનું હોય. આ જો કા કરી રહ્યા, ડોશી આવતી નહીં અને વળી કે મારો બર્થડે ઉજવવો હોય. આવો હું હારો લાગતો છે વાનો બર્થડે? છોકરા મોટા મોટા થઈ ગયા, ઈ છોડીને હાડમાં જઈ હ અને આ જો કરી રહ્યા હી હો ઉજવતા. હાડો આપણે તો કેક ખાવા તો થા. હા, 50 રૂપિયા હાલવા પડશે, પણ કેક તો વાળશું કે આપણે અમિત કાકાની. હવે જ્યાં કહેવા શી કને જ્યાં કહેવા તાએ નહીં પીવો, ના પીવો તો કોઈ નહીં તાર અમે પીવું.
નંદા માસી કે આ આમ કરે આજુમાં આ બર્થડે ના ઉજવે તો હું માણસ નહીં. આ નાના આખી જગ્યા બીજો તો એને ભમાઈ દે ભરાઈ. હવે ઉમેશ સાહેબના ઘેર જવા દેજે. અરે તાઈ, ઉમેશ સાહેબના ઘેર તો તાવ માર્યો હોય. ઉમેશ સાહેબ એવો ડોશીઓ હોય. આ કદાચ આ તો નહીં જાગ એકા એકા ખોઈ અમા તો કહેતે નહીં પાછા. આ હવે ફટાફટ જવા દેજે. મારા છોકરા આ ફુગ્ગા કે કઈ નાતો હશે. અરે તાઈ, હવે બર્થડે માં હું ખાવાનું ભૂલી ગયો. અમે ખાવા જવા દેજે ઘરમાં. અરે તાઈ, ઉમેશ કાકા તો જે તો હરે આયા હી. અમે જવા દેજે. ઘર પૂછું તો કોણ જતા. આ ઉમેશ સાહેબ, તો કોણ જતા? તમારા ડોશી હોય આ ઘરે આવી જતા હોક.
અલ્યા અમિત કાકા, આવો. શું ખબર તું? આવો લ્યો, ઉત્તમ આયા.
અમારા બર્થડે હા, તમે આજે સોજી
કનો છોકરાનો તમારો?
મારો.
આ અત્યારે બર્થડે રખાય તમારો? આ ડોહા થયા, આવા થયા ને બર્થડે રખાતો છે?
તમે અમે આપતી નહીં.
આદમી તો ખરા, પણ હવે બર્થડે રખાય? છોકરો તો રખાય એના.
અમારો આવો.
ના રખાય તારે, હારો ના લાગે તમારો.
અમારો ખાય. હા, હવે તમે આજે
હા સાહેબ, આવશે. શું રાખ્યું અમે બર્થડે માં?
આ બર્થડે માં ફુગ્ગા, આ ટેટો, આ ગોઠો બધું.
કેક લાયા હે ને?
હા.
હારું, કેક ખાન ચોકલેટો લાવજો પાછા.
હા.
એ હારું, જવાડો તારું ત્યાગ કરવા અમે આવીએ. હું ખાઈને આવું હો.
હા. હા.
એ હારું, મોડું ના કરો, જલ્દી આવજો, કરજો પાછા હો ને.
હા, તમે ફટાફટ આવજો.
એ હારું, હું આવું ખાઈને હો.
આ છોકરા, જલ્દી કરજે ફટાફટ, બધા કઈ આતો હું.
આ છોકરા સમજી ગઈ છે.
આ કાકા કેવું ગોઠવ્યું જોવો તો, કેક લાવી દીધી હે ને ફુગ્ગા લગાવી દીધા હે.
આ છોકરા, આ બે મોટમ ગોઠી એવું કરી દીધું હતી તો.
હા, જોવો જ ખરી કાકા, કેવું ગોઠવી નાખ્યું હા.
હા.
ઉમેશ ને કીધું તું
હા, એ કીધું તો આ એ નંદા માસી તારી આવી કેક કાપવાની હોય.
નંદા માસી અહીં આવતા છે. આ કાકા મા ભાઈ બને આવે હા, એટલે હું લેવા જાઉં હું ને તમે ભાઈ ઉમેશ સંગ આવતો છો બધા, તો તમે કેક કાપી લો, માં મોડું થશું હો.
હા. હા.
હારું, હું જાઉં હા.
હા. એ તારી છોકરો એના ભાઈબંધના જોડે જતો હો. અમે સંગાવી તો હાવ અમારે કેક કોણ કાપ્યું છે?
અમિત કાકા તો નોરતો જેવું કર્યું એટલે ડોહો થાય તો જો સાથ છોડતા નહીં, નોરતો જેવું કર્યું, બજાર જેવું કરી મેચ્યું હોય.
અમીર કાકા જલ્દી હેડો કી.
એટલે આ આવી ગયો હળો. એટલે અત્યારે કરી મેચ્યું બધું તમે તો
ના, આ નન્ના માસી આવી તારી કેક કાપવાની, હારી કાપવાની.
ક્યાં તમે?
નન્ના માસી કહેતા આ નન્ના માસી આવી તારી કેક કાપવાની.
હા, તે બોલાય ટોકો પાડવો તો.
અહીંયા અહીંયા હા શી હા તો એ ઈમ કહેતો તો હું ખાઈને આવું.
એ હા, એ આવશે હવે, ટેમ થયો હવે.
હા, કેટલા વાગે?
8 વાગ્યા હવે.
હા.
અમિત કાકાએ કીધું હોય 8 વાગે એનો બર્થડે ઉજવવાનો હોય, અને હું તો જઈએ નહીં, ખાવા બેસી જઈ હતી તે મોડું થઈ ગયું. એટલે હો હો હો, અમિત કાકાએ તો કેવું કર્યું હોય. અમિત કાકા, આ નોરતો આયા કો?
હા. નન્ના માસી મારા મોટો નહીં, મારો બર્થડે છે.
તમારો બર્થડે છે?
જન્મદિવસ,
હા.
ઓહો, તમારો બર્થડે હતા, મારે તો મોડું થઈ ગયું કે.
જન્મદિવસ છે.
જલ્દી હેડો કી. હા, હવે કેક કાપવાની.
આ આઈ જઈ આઈ. કેક કાપવાની હે?
હા, કાપુ આઈ.
ના, બધા છોકરા આવવા દે હળો.
આ છોકરો નહીં આવવાનો.
સમ
નહીં આવવાનો?
આ મારો છોકરો તો એના ભાઈબંધનો આવવા ગયો.
તમારો છોકરો ભાઈબંધને લેવા જતો રહ્યો?
હા.
તમારો છોકરો જતો રહ્યો ભાઈબંધને લેવા, તમારા ડોશી નહીં આયા?
નહીં આવે, મેં એને ફોન કર્યો તો એ કહેતી હતી અહીં આવવાની.
નહીં આવવાની, એને આવવું જ નહીં, એને આ ગમતું જ નહીં. નહીં ને હારું હડો તાણ.
હા. એ આ હા.
એ ફૂંકો, કેક કાપો, કેક કાપો.
કે કાપો હળો હળો જલ્દી હળો. આ છોકરા હાલવાની છે પછી બધાને. લાવ ભાઈ, કાપો નાખો, કાપો. હા, લો તમે ખાખો, લો હાલો.
અમિત કાકા લાવ.
હમ.
લ્યો, હું ખવડાવું.
લ્યો, ખો. હા, હવે અમિત કાકા ખવડાવો.
એ નંદા માસી.
આ અમિત કાકો ઘંટા થયા હી અને હવે આ હું કેક કાપતા હશી?
નંદા માસી, કાપી ના.
તે આવો ઘંટા થયા હો, હવે હું કેક કાપો હો?
હાય લાગે હવે ડોહન.
ડોહાન હાલ લાગે હવે?
હાય જગત.
હાર હેડો, અમારે તો ખાવા જ થઈ ને.
યોનો છોકરો જતો રહ્યો હોય ને જો કા એકલા કેક બર્થડે ઉજવી હી.
આપણે તો ખાવાની મજા આવી ગઈ.
આ છોકરો તો હાય તો નાસી પૂરી કેક આપે. હા.
હારું હડો. Happy birthday to you, happy birthday to you. Amit Kaka, happy birthday to you. Amit Kaka, happy birthday to you.
હા.
જીવો હજારો સાલ.
આમાં માં ના મોયો અમિત કાકા મોટા માં ના મોયો અમિત કાકા.
એ અમિત કાકા, હવે અમે ઘેર જઈએ હો.
હા. હા.
હું કીધું?
હા.
ઓ પાછા.
અને બધા
જઈને ગો.
હારું.
છોકરો આલજો ભાઈ.
હા.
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 અને ચોકલેટ કાલી વેચજો.
હા. અરે તાઈ નંદા માસી, મારી ડોશીનું ભૂખવા તો નહીં આયા.
આ કંટા થયા હી, આ કેક ખાવા તો કેક નહીં ઉજવી હોય ને. આ જો કા ઓગળીઓ સાટે મન લાગે. મને તો ઘેર જવા દે હેડ, માર તો હવે નહીં ખાવી.
આ મારું 500 પાટણ, હા.